ambalal_પટેલની ગુજરાતમાં કમોસમી વરસાદ સાથે હવામાનમાં અણધાર્યા ફેરફારો થવાની આગાહી સામે આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત ambalal_પટેલે ફેબ્રુઆરીના અંતમાં તથા માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં હવામાન કેવા ઉતાર ચઢાવ આવશે તેની આગાહી કરી છે. અંબાલાલે રાજ્યના તાપમાન વધવાની, વરસાદ થવાની અને પવનની દિશા બદલાવવા સહિત અણધાર્યા અનેક અનુમાનો જાહેર કર્યા છે. અણધાર્યા ફેરફારો થવાની સંભાવનાઓ તેના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાની છે કે ગુજરાતના હવામાનમાં હવે ફેબ્રુઆરીના અંત અને માર્ચની શરૂઆતમાં કઈ રીતે પલટા આવી શકે છે, ક્યારે માવઠું થઈ શકે છે. ખાસ તો આપણે એ તારીખોની ચર્ચા કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન નિષ્ણાત ambalal_પટેલ દ્વારા ગ્રહોના ફેરફારોથી રાજ્યના હવામાનમાં પલટાની વાત કરી છે. તેમણે મીડિયા સાથે વાતચીતમાં ખાસ જણાવ્યું છે કે ગ્રહોના ફેરફારના કારણે પચીસ તારીખથી હવામાનમાં કેટલાક મોટા ફેરફાર થઈ શકે છે. તેમણે ગુજરાતના હવામાન પર ફેબ્રુઆરીના અંત તથા માર્ચની શરૂઆતમાં કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં તેમણે કમોસમી વરસાદ અને વાદળછાયું વાતાવરણ ઊભું થવાની આગાહી પણ કરી છે. આ સાથે તેમણે પવન અને ગરમીને લઈને કેટલા ફેરફારો થશે તેના વિશે પણ ચર્ચા કરી છે. તો આવો આ માહિતી વિસ્તારથી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
હવામાન નિષ્ણાત જણાવે છે કે તારીખ પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો થઈ શકે છે, જેમાં કચ્છ, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. કચ્છ અને રાજસ્થાન અને ગુજરાતના સરહદી પ્રદેશોમાં છાંટા થવાની સંભાવનાઓ છે. આ સાથે અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં ભરપૂર વાદળો જોવા મળશે. અંબાલાલ વધુમાં કહે છે કે એકથી પાંચ માર્ચમાં ગુજરાતમાં મોટા ફેરફારો હવામાનની દ્રષ્ટિએ થઈ શકે છે. આ ફેરફારોને કારણે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ દરમિયાન તેમણે વાયુના તોફાનો થવાની સંભાવનાઓ વ્યક્ત કરીને કહ્યું છે કે મધ્ય ગુજરાતમાં વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને આંચકાના પવનની ગતિ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. આ સાથે કચ્છમાં તેજ ગતિથી પવન ફૂંકાવાની શક્યતાઓ છે. તારીખ સાતથી બાર માર્ચ દરમિયાન હવામાનમાં થનારા ફેરફારો અંગે વાત કરીને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ દરમિયાન હવામાનમાં અણધાર્યા ફેરફારો થશે, જેમાં વાયુના તોફાનો, પવન, કમોસમી વરસાદ વગેરે થવાની શક્યતાઓ જોવાઈ રહી છે. વીસ અને એકવીસ ફેબ્રુઆરીએ ઉત્તર ગોળાર્ધમાં સૂર્ય આવતા ગરમીની શરૂઆત થશે. પંદર માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. જોકે આ પહેલા હવામાનમાં પલટા આવવાના કારણે તાપમાનમાં વધઘટ જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં ભારે ફેરફારો થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં માવઠું થવાની તારીખોની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં આવનારા પલટા અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં હળવા માવઠા થવાની અને તાપમાન વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપની કેવી અસરો થઈ શકે છે અને ખેડૂત ભાઈઓને શું ધ્યાન રાખવું તે અંગેની માહિતી પણ આપવામાં આવી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કેવા પલટા આવી શકે છે તેની સંભાવના વ્યક્ત કરતા કહેવામાં આવ્યું છે કે હાલ જે છે તે તાપમાન, પવન અને ઠંડીનો માહોલ કેવો રહી શકે છે તેની સાથે માવઠાની સંભાવનાઓ અંગે આગાહી કરી છે. સાથે ગરમીનું જોર વધવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ જણાવે છે કે છવ્વીસમી તારીખથી રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ સાથે ઠંડી જાણે ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ થશે. રાજ્યમાં વાદળો આવવાથી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ અંબાલાલે વ્યક્ત કરી છે. તારીખ અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી રાજ્યમાં વાદળો આવશે અને ગરમીનું પ્રમાણ વધશે. ત્યારે અંબાલાલ પટેલની સાથે સાથે હવામાન વિભાગે પણ ગુજરાતમાં આવનારા પલટાની શક્યતાઓ વિશે ચર્ચા કરી છે, તો એ પણ જાણીએ.
રાજ્યના ઉત્તર તથા ઉત્તર પૂર્વના ભાગોમાં જાણે ચોમાસું જામ્યું હોય તેવો વરસાદ થવાની સંભાવનાઓ અંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલે દેશની સાથે ગુજરાતના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પશ્ચિમી વિક્ષોભના કારણે માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ ambalal_પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે માર્ચમાં ગરમીનું જોર વધવાની આગાહી પણ તેમના દ્વારા વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાત ambalal_પટેલ જણાવે છે કે પંદરમી માર્ચ સુધીમાં રાજ્યમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રી પહોંચી શકે છે. જોકે આ દરમિયાન તાપમાનમાં વધઘટ થતી રહેશે, જેમાં મહત્તમ તાપમાન ચોત્રીસથી છત્રીસ અને આડત્રીસ ડિગ્રી સુધી ઉપર નીચે થઈ શકે છે. દેશમાં માર્ચ મહિનામાં ઘણા ભાગોમાં ચોમાસા જેવો માહોલ થવાની શક્યતાઓ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ચોવીસમી ફેબ્રુઆરીની બપોરે કરાયેલા આગાહીમાં આગામી સાત દિવસ હવામાન સૂકું રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે લઘુત્તમ તાપમાનમાં આવતીકાલથી બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની પણ આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં પવન, તાપમાન અને માવઠા અંગે મહત્વની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ જણાવે છે કે હવાની ગતિ અંગે સામાન્ય રીતે પવનની ગતિ ફેબ્રુઆરીના અંતિમ સમયમાં ચૌદથી સોળ કિલોમીટર પ્રતિ કલાકની હોવી જોઈએ, પરંતુ હાલ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આ સાથે ગસ્ટિંગ એટલે કે પવનના ઝાટકા અઢારથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકના છે. હમણાં પવનની આ ગતિ જોવા મળશે, તેમાં હાલ ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ નથી, એટલે કે આગામી દિવસોમાં પણ ભારે પવન જોવા મળી શકે છે. તેઓ કહે છે કે હાલ ઠંડીનું હળવું મોજું ચાલી રહ્યું છે, પરંતુ આગામી સમયમાં તેમાં ધીમે ધીમે ઘટાડો થતો જશે. આ સાથે તેમણે કહે તેમણે કહ્યું છે કે હવે એવું કહી શકાય કે શિયાળો વિદાય લઈ રહ્યો છે. હવે શિયાળાના ખાસ દિવસો બાકી રહ્યા નથી. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, પરંતુ રાજ્યમાં હવે ઠંડીનો કોઈ રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. માવઠાની સંભાવનાઓ અંગે વાત કરીને તેઓ કહે છે કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના લીધે પચીસ ફેબ્રુઆરીથી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ પછી છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન રાજ્યમાં ઘણા વિસ્તારોમાં માવઠાના ઝાપટા થઈ શકે છે. જોકે આ સાર્વત્રિક કે મોટા માવઠાની સંભાવનાઓ નથી. હવામાન નિષ્ણાત સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે કે આ દરમિયાન કચ્છ સહિત ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ સેન્ટરો પર એકલ દોકલ જગ્યાઓ પર ઝાપટા થઈ શકે છે. દક્ષિણમાં રાજપીપળા, સુરત અને ડાંગ જિલ્લામાં પણ ક્યાંક ઝાપટા પડી શકે છે. જોકે વધુ શક્યતાઓ ઉત્તર ગુજરાત અને કચ્છમાં છે. માર્ચ મહિનાની શરૂઆતથી ઉનાળાનો અહેસાસ થવાનું શરૂ થઈ જશે. તાપમાન પણ પાંત્રીસ ડિગ્રીને પાર થઈ શકે છે. માર્ચના પહેલા અઠવાડિયામાં ઝાકળ વરસાદનો પણ રાઉન્ડ આવી શકે છે. ખેડૂતોને સલાહ આપતા તેઓ કહે છે કે ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે તે પહેલાં જો જીરું તૈયાર થઈ ગયું હોય, પાકને સાચવી લેવો તે જ ખેડૂતોના હિતમાં રહેશે. હવે વાત કરીએ આજના કૃષિ સમાચારની. આદુ બાદ શું બટાકાના પણ ભાવ મોંઘા થશે?
ઉત્તર ગુજરાતના ખેડૂતોની હાલત કફોડી. મોટાભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, ત્યારે ખેડૂતો પણ હાલ તો બટાકા નીકાળી રહ્યા છે, ત્યારે બટાકાનું ઉત્પાદન ઘટી ગયું છે, તો શું બટાકાના ભાવ આસમાને જશે? ઉત્તર ગુજરાતમાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની હાલત હાલ કફોડી બની છે. મોટાભાગના ખેતરમાં સુકારા સહિતનો રોગ જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ ઉત્પાદનમાં પણ ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે લોકોને ચિંતા સતાવી રહી છે કે બટાકાના ઓછા ઉત્પાદનને કારણે ભાવમાં વધારો પણ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે બટાકાનું વાવેતર સારા પ્રમાણે થયું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં સત્યાવીસ હજાર હેક્ટર કરતાં વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. એમાં પણ મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે. હાલની પરિસ્થિતિ એવી બની ગઈ છે કે બટાકાના પાકમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, જેને લઈને બટાકાના પાન બગડી ગયા છે અને ખેતર જાણે કે સુકાઈ ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, તો મૂળિયા પણ કોવાઈ ગયા છે. આમ તો આ હડિયોલ ગામમાં સિત્તેર ટકાથી પણ વધુ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે. મોટા ભાગના ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળ્યો છે, ત્યારે ખેડૂતો પણ હાલ તો બટાકા નીકાળી રહ્યા છે, ત્યારે બટાકાનું ઉત્પાદન ઘટી ગયું છે અને જેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. આમ તો ગત સિઝને પાંચસો મણનું ઉત્પાદન થતું હતું, પરંતુ હાલ તો અઢીસોથી ત્રણસો મણનું ઉત્પાદન થઈ ગયું છે. આમ તો આ સિઝન દરમિયાન સતત વાદળછાયા વાતાવરણ અને સવારે બટેકાના પાન પર ઝાકળ પડવાને લઈને આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતોનું અનુમાન હતું, તો આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય તેવું પણ એક અનુમાન સામે આવ્યું છે. આ સુકારાને લઈ બટાકાના પાન તો ઠીક પણ મૂળિયા પણ કોવાઈ ગયા છે. બટાકાના વાવેતરમાં ખર્ચ ઉપરાંત વીસથી પચીસ હજારની દવાઓનો છંટકાવ કરવા છતાં આ સુકારાનો નિવેડો આવ્યો નથી, જેના કારણે ખેડૂતોને ઉતારામાં ભારે નુકસાન જોવા મળ્યું છે. આમ તો પિસ્તાલીસ દિવસમાં જ સુકારો રોગ આવી ગયો છે. આમ તો સિત્તેરથી પંચોતેર દિવસ પછી જ બટાકાના પાકને પોષણ મળી શકે છે, પરંતુ હાલ બટાકાની સાઇઝ સોપારી જેવી બની રહેતા ખેડૂતોની હાલત કફોડી બની છે. એક તો ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ખેતી કરે છે અને ખેતી પાછળ પણ હજારો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ વારંવાર વાતાવરણમાં બદલાવને લઈને ખેડૂતો પણ કુદરત સામે લાચાર બન્યા છે, તો સાથે જ ખેડૂતો પણ હાલ તો સરકાર પાસે આશા રાખીને બેસી રહ્યા છે. તો બીજી તરફ ડુંગળીના ભાવમાં અધધ વધારો થયો છે. મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી કરવામાં આવે છે. રાજ્યમાં સૌથી વધુ ડુંગળીની આવક પણ મહુવા માર્કેટ યાર્ડમાં થાય છે. છેલ્લા સાત દિવસમાં યાર્ડમાં પંદર પોઈન્ટ પાસઠ લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ હતી, તેમજ સરેરાશ ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીના રહ્યા હતા.
રાજ્યમાં સૌથી વધુ ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે, જેના કારણે મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની વધુ આવક થાય છે. તેમાં પણ સરકારે ડુંગળીના નિકાસ ઉપરની પ્રતિબંધ ઉઠાવી લીધા બાદ ડુંગળીના ભાવમાં વધારો થયો છે, તેમજ ડુંગળીની આવકમાં પણ વધારો થયો છે. મહુવા માર્કેટ યાર્ડમાં છેલ્લા સાત દિવસમાં ખૂબ જ ડુંગળીની આવક થઈ છે. છેલ્લા સાત દિવસમાં મહુવા યાર્ડમાં પંદર પોઈન્ટ પાસઠ લાખ કટ્ટાની આવક ડુંગળીની નોંધાઈ છે. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનો હોવાથી મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના મોટા પ્રમાણમાં આવક પણ થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં સત્તર બે બે હજાર ચોવીસથી ત્રેવીસ બે બે હજાર ચોવીસ સુધીમાં લાલ અને સફેદ ડુંગળીની પંદર લાખ પાસઠ હજાર સાતસો નેવ્યાસી કટ્ટાની આવક નોંધાઈ છે. ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને રાજ્યમાં મોટા પાયે થતી હોય છે. ભાવનગર જિલ્લામાં સરેરાશ એકત્રીસ હજાર હેક્ટર કરતાં પણ વધારે જમીનમાં ડુંગળીનું વાવેતર દર વર્ષે કરવામાં આવે છે. મહુવા માર્કેટ યાર્ડમાં છેલ્લા સાત દિવસમાં સરેરાશ ભાવ સફેદ ડુંગળીના બસો સાત રૂપિયાથી લઈને ત્રણસો ત્રીસ રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના છેલ્લા સાત દિવસના સરેરાશ ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીના રહ્યા હતા. ચોમાસાની શરૂઆતમાં સફેદ ડુંગળીના પ્રતિ એક મણના ભાવ આઠસોથી નવસો રૂપિયા સુધી પહોંચ્યા હતા, જ્યારે લાલ ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા સુધીના રહ્યા હતા. તો એના પ્રમાણે આ ભાવ સામાન્ય કહી શકાય, પરંતુ થોડા દિવસથી ડુંગળીના ભાવમાં વધારો તો જોવા મળી રહ્યો છે. તો કમેન્ટમાં ખાસ જણાવશો કે આજનો વીડિયો તમને કેવો લાગ્યો. વીડિયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ હવેથી દરરોજ આપણો આ બજાર ભાવ અને હવામાનના કોમ્બિનેશનવાળો દરરોજનો આ ખાસ એક વીડિયો જોવાનું ચૂકશો નહીં. ખેડૂત મિત્રોને ખૂબ ઉપયોગી થશે. અને આપણે બજાર ભાવમાં ખાસ એ પણ સૂચવીએ છીએ કે દરરોજ કયા માર્કેટિંગ યાર્ડમાં કેટલા મણ જણસીની આવક થઈ છે, જેના લીધે ખેડૂતોને ખાસ એ જાણકારી મળી શકે કે યાર્ડમાં કયા પાકની આવક વધારે થઈ રહી છે, હવેથી કયા પાકનો ભાવ કેવો રહેશે તેનો અંદાજ લાગી શકે છે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દરરોજ વીડિયો જોવાનું ચૂકશો નહીં. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.